દેશના અનેક રાજ્યોમાં ઠંડી વધી રહી છે. તાપમાનના ઘટાડામાં અનેક બીમારીનું જોખમ વધી રહ્યું છે. આવું જ એક ઇન્ફેક્શન અને આરએસવી વાયરસના તેના કેસમાં ઉનાળા સરખામણીએ શિયાળામાં વધુ આવે છે. વાયરસના વિશે નિષ્ણાતો પાસે જાણીએ કે શિયાળાની ઋતુમાં શરૂ થઈ ગયેલી જે તાપમાન ઓછું થવાની એ અનેક બીમારીઓ જોખમ વધે છે. જે આ ઋતુમાં રેસ્પિરેટરી અને જેમાંથી સિન્સિશિયલ વાયરસમાં આરએસવીના કેસમાં પણ વધી જાય છે. જે આરએસવીના શિયાળામાં કેસમાં વધી જતા જેમાંથી આવા અનેક સવાલો જવાબ જવાબ માટે દિલ્હીમાં એઆઈએમસીને પીડિયાટ્રીમાં વિભાગ ડોક્ટર હિમાંશુ ભદાણી સાથે વાતચીત કરી અને ભદાણીએ ડોક્ટર વાયરસ વિશે વિગત જણાવ્યું છે કે ડોક્ટર હિમાંશુ જણાવ્યું, આરએસવીના કેસમાં આખું વિશ્વ જોવા મળે છે કે શિયાળામાં કેટલાક કેસ એવી વધી જાય છે કે તાપમાન ઓછું હોવાના કારણે આરએસવીના ઇન્ફેક્શનના કેસમાં વધતા જોખમ હોય છે. જેમાંથી આ નમી આ આવું એટલે કે એટલા માટે થાય છે જેમાં કારણે કે ઋતુમાં હવામાન નમી ઓછી હોય છે અને વાયરસમાં ઝડપથી ફેલાય છે. જ્યાં વિટામિન ડીમાં ઋતુમાં લોકોના શરીરમાં વિટામિન ડીની ઉણપ પણ થઈ જાય છે. વાયરસના કારણે જે ખતરો વધારે છે. જેમાંથી આરએસવીના પ્રારંભિક લક્ષણો શું છે કે ડૉક્ટરના જણાવ્યું કે આરએસવીના મોટાભાગના કેસમાં બાળકોને જેમાંથી જે આવે છે તેમાંથી વાયરસના કેટલાક દિવસોમાં સારો સારા પણ થઈ જાય છે અને મહત્તમ બે સપ્તાહનો સમય લાગે છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં તેના લક્ષણો ગંભીર પણ હોઈ શકે છે. Subscribe my channel, like, share.